હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ માપ સાથે ઘઉંના લોટના શીરાની રેસીપી. આ શીરો ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે આપણે અહીંયા એક વાટકી આ રીતે કોઈપણ વાટકી સેટ કરી લેવાની છે. તેના માપથી આપણે અહીંયા એક વાટકી જેટલો ઘઉંનો કરકરો લોટ લેવાનો છે અને પોણા વાટકી જેટલું આપણે ઘી કે તેલ લઈ લેવાનું છે અને અડધી વાટકી જેટલો આપણે ગોળ લઈશું. આ રીતે આપણે એકદમ પરફેક્ટ એવું માપ રાખીશું અને કોઈ પણ વાટકીને સેટ કરી લેવાની છે. હવે જે માપથી આપણે ઘઉંનો લોટ લીધો છે તે જ માપથી આપણે અહીંયા બે વાટકી જેટલું પાણી લેવાનું છે. તો છે ને એકદમ પરફેક્ટ માપ. આપણે આ રીતે જે વાટકીથી આપણે લોટ લઈએ તેનો આપણે ડબલ તેમાં પાણી એડ કરવાનું છે. તો આ રીતે આપણે બે વાટકી જેટલું પાણી તેમાં એડ કરી દીધું છે અને હવે અડધી વાટકી જેટલો આપણે ગોળ ઉમેરવાનો છે. આપણે એક વાટકી લોટમાં આપણે અડધી વાટકી ગોળની જરૂર પડશે, તો તેનાથી આપણે અડધો ગોળ લેવાનો છે. અને હવે આપણે તેને પાણીમાં એડ કરી અને એકદમ સરસ એવો મિક્સ કરી અને આપણે આ પાણીને ઉકાળી લઈશું, જેથી કરીને આપણો ગોળ છે તે ઓગળી જાય. તો આ રીતે આપણું પાણી છે તે તે એકદમ સરસ એવું ઉકળી ગયું છે અને તે ગોળ છે તે બધો જ ગોળ આપણો ઓગળી ગયો છે. તો આપણે આ રીતે પાણીને હવે ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે શીરો બનાવવા માટે આ રીતે કઢાઈ આપણે લઈ લીધી છે. આપણે કઢાઈ થોડી આ રીતે જાડા તળિયાવાળી લેવાની, જેથી કરીને તે આપણો શીરો છે તે બળે નહીં એટલા માટે. અને હવે આપણે જે પોણા વાટકી જેટલું જે આપણે તેલ લીધું છે તે તેલ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણું તેલ થોડું થોડું ગરમ થાય એટલે આપણે તેમાં એક વાટકી જેટલો ઘઉંનો કરકરો લોટ એડ કરવાનો છે. આ તે ઘઉંના કરકરા લોટથી આપણે શીરો બનાવીશું તો એકદમ પરફેક્ટ અને એકદમ ટેસ્ટી બની અને તૈયાર થઈ જશે એટલા માટે. અને હવે આપણે ચમચાની મદદથી આ તે એને સતત એવું હલાવતા જઈ અને આપણે આ લોટને એકદમ પરફેક્ટ એવું શેકી લેવાનો છે તેલમાં. તો આ રીતે આપણે તેને પરફેક્ટ એવું પહેલાં મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ અને આપણો લોટ એકદમ સરસ આ રીતે આપણે તેને શેકી અને તૈયાર કરી લેવાનો છે. આપણો જે લોટનો કલર છે તે થોડો થોડો ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું અને તેમાંથી થોડી થોડી સુગંધ આવે ત્યાં સુધી આપણે આને કૂક કરી લેવાનું છે. તો આ રીતે આપણે તેને સતત આ રીતે હલાવતા રહેવાનું છે. તો આ રીતે આપણે તેને સતત હલાવતા જઈએ અને આપણા લોટનો કલર થોડો થોડો ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે લોટને એકદમ પરફેક્ટ આ રીતે શેકી લઈએ તો આપણો શીરો છે તે એકદમ સરસ બની અને તૈયાર થઈ જાય છે. અને હવે જે આપણે ગોળવાનું પાણી ઉકાળીને રાખ્યું છે તેને આ રીતે ગાળણી વતે ગાળી અને પછી આપણે તેમાં એડ કરવાનું છે, જેથી કરીને તેમાં રહેલો જે કચરાનો ભાગ છે તે અલગ થઈ જાય એટલા માટે. તો આ રીતે આપણે તેને સરસ એવું ગાળી અને આપણે શીરામાં એડ કરી દેવાનું છે. અને હવે આપણે આને એકદમ સતત આ રીતે હલાવી અને આપણે આને શીરો બનાવી અને રેડી કરવાનો છે. તો આ રીતે આપણે હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને હવે આપણે ચમચાની મદદથી આ રીતે શીરાને સતત હલાવતા જઈ અને એકદમ સરસ તેલ ના છોડે ત્યાં સુધી આપણે તેને કૂક કરી અને રેડી કરી લેવાનો છે. તો આ રીતે આપણે તેના ગાંઠા ના પડવા જોઈએ શીરામાં, એટલા માટે આપણે આને આ રીતે પરફેક્ટ એવું હલાવતા જવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણા એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. તો આ રીતે આપણે બધું જ પરફેક્ટ એવું મિક્સ કરી અને આપણે આના ગાંઠા ના પડે એ રીતે આપણે આ શીરાને એકદમ સરસ તેલ છૂટે ત્યાં સુધી આપણે આને કૂક કરવાનો છે. અને આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. આપણે એકદમ ધીમી ગેસની ફ્લેમ નહીં રાખીએ. તો આ રીતે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર આપણે શીરાને એકદમ પરફેક્ટ એવું કૂક કરી અને તૈયાર કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણો શીરો છે તે થોડો થોડો થીક થવા લાગ્યો છે અને આ રીતે એકદમ સરસ આપણે તેને શેકી લેવાનો છે. જ્યાં સુધી આપણો શીરો છે તે પેન ના છોડે ત્યાં સુધી આપણે તેને કૂક કરી અને રેડી કરી લેવાનો છે. તો આપણા શીરાએ થોડું થોડું આ રીતે પેન થોડું થોડું છોડવા માંડ્યું છે. તો આ રીતે આપણે તેને સતત હલાવીશું. જો આ રીતે આપણે પેન છોડ્યા વગર શીરાને લઈ લઈશું તો આપણું ભળેલું છે તે કાચું રહેશે એટલા માટે. તો આપણો શીરો થોડો થોડો કૂક થવા માંડ્યો છે, તમે જોઈ શકો છો, અને તે થોડું થોડું પેનને છોડવા માંડ્યું છે. તો આ રીતે આપણે તેને પરફેક્ટ એવું હલાવી લઈશું અને તેલ અલગ પડે ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. અને હા, જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. તો આ રીતે આપણે તેને સરસ એવું મિક્સ કરી અને આપણા શીરાને તેલ છૂટે ત્યાં સુધી આપણે આને પકાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણો શીરો થોડો થોડો પેનને છોડવા માંડ્યો છે અને તે આ રીતે અલગ થવા માંડ્યો છે અને તેમાંથી તેલ પણ થોડું થોડું રિલીઝ થવા માંડ્યું છે. તો આ રીતે આપણે તેને પરફેક્ટ શેકી અને આ શીરાને રેડી કરી શકીએ છીએ. આ શીરો આપણે પ્રસાદમાં પણ લઈ શકીએ છીએ. તો આ રીતે આપણે સરસ એવું હલાવતા જઈએ અને આ રીતે આપણે તેને કૂક કરી લેવાનો છે. તમે જોઈ શકો છો તેમાંથી તેલ પણ થોડું થોડું કિનારેથી રિલીઝ થવા માંડ્યું છે. તો આ રીતે આપણો શીરો છે તે બની અને હવે તૈયાર થઈ ગયો છે. તો એકદમ પરફેક્ટ માપ સાથે આપણે આ શીરાને બનાવી અને રેડી કર્યો છે અને આ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાની ઈચ્છા થઈ જાય તેવો આપણો ઘઉંના લોટનો શીરો છે તે બની અને રેડી થઈ ગયો છે. અને આપણે કોઈ પણ પ્રસાદમાં પણ આપણે આને લઈને ખાઈ શકીએ છીએ. તો હવે આપણે તેને છેલ્લે તે થોડા બદામના ટુકડાથી આપણે ગાર્નિશ કરી લઈશું. તો એકદમ પરફેક્ટ માપ સાથે ઘઉંના લોટનો એકદમ ટેસ્ટી અને ગુજરાતી આપણો શીરો બની અને તૈયાર છે. તો દોસ્તો, તૈયાર છે આપણો ઘઉંના લોટનો શીરો.